નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે નવી આવેલી swa adhyayan પોથીમાં ગણિત અને વિજ્ઞાનના સોલ્યુશન જોઈ ગયા, તેવી જ રીતે આપણે આજે સામાજિક વિજ્ઞાનમાં ધોરણ 8નો પ્રથમ પ્રકરણ 1, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપનાનું સંપૂર્ણ પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો ચાલો, પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસમાં લખો. તો ચાલો ચોરસમાં લખી નાખીએ. 1, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી? વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, આ બધી જ વસ્તુ વિદેશમાં નિકાસ થતી. બીજું, ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે કર્યો હતો? વિકલ્પ બી, વાસ્કો દી ગામા. ત્રીજું, યુરોપથી ભારત આવવા માટે કયા બે મહાસાગરોમાંથી પસાર થવું પડે છે? તો કે સી, એટલાન્ટિક અને હિન્દ મહાસાગર. પ્રશ્ન ચોથો, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાનો યોગ્ય ક્રમ લખો. પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. વિકલ્પ એ. પાંચમું, પોર્ટુગલ પ્રજા વિશે કયું વિધાન યોગ્ય નથી? તેઓએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. છઠ્ઠું, પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાઓને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. ગોવા, વસઈ, દીવ અને દમણ. પહેલું, યુરોપિયન પ્રજા અને તેના અમલદારો પૈકી નીચેની કઈ જોડ યોગ્ય નથી? જર્મન અને કોલંબસ. આઠમું, નીચે પૈકી કયા ગવર્નર જનરલ અંગ્રેજ નથી? બી, ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. નવમું, ત્રણ પ્રાંતો મળી જે કલકત્તા તરીકે ઓળખાયા તેમાં નીચે પૈકી કયા પ્રદેશનો સમાવેશ થતો નથી? બી, મગધ.
10. ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? અલ્બુકર્ક. 11. કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? અંગ્રેજો અને ફ્રેન્ચો. 12. અંગ્રેજોનો વીરતાથી સામનો કરીને વીરગતિ પામનાર શાસક નીચે પૈકી કોણ હતો? ટીપુ સુલતાન. પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, ઈસવીસન 1453માં તુર્કોએ ખાલી જગ્યા જીતી લીધું? કોન્સ્ટેન્ટિનોપલ. બીજું, સર ટોમસ રોએ ખાલી જગ્યા પાસેથી ભારતમાં વેપાર કરવા માટેની પરવાનગી મેળવી હતી? જહાંગીર. ત્રીજું, મુઘલ બાદશાહ ખાલી જગ્યાએ અંગ્રેજોને બંગાળમાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી? ફર્કસિયર. ચોથું, મૈસૂર રાજ્ય ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? ટીપુ સુલતાન. પાંચમું, પાણીપતના ત્રીજા યુદ્ધમાં ખાલી જગ્યાની હાર થઈ હતી? મરાઠાઓની. પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? 1. મેં ભારત આવવા માટેનો જળમાર્ગ શોધ્યો હતો, વાસ્કો દી ગામા. બીજું, અમે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી પોતાનું સ્થાન જમાવ્યું હતું, ડચ. ત્રીજું, હું કોલકાતામાં આવેલ અંગ્રેજોનો કિલ્લો છું, ફોર્ટ વિલિયમ. ચોથું, હું હૈદર અલીનો પુત્ર છું, ટીપુ સુલતાન. પાંચમું, મારી પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવતો, ગવર્નર જનરલ. સી, ખોટા વિધાનો પર છેંકો મારી નીચેના વિધાનને સાચા બનાવો. પહેલું, સાગરના સ્વામી તરીકે ફ્રેન્ચો અથવા પોર્ટુગીઝો ઓળખાતા. તો સાગરના સ્વામી તરીકે પોર્ટુગીઝો ઓળખાતા, ફ્રેન્ચો પર લીટો મારી દો. બીજું, ફ્રેન્ચોએ સૌપ્રથમ શ્રીલંકા અથવા નેપાળ પર આક્રમણ કર્યું હતું. ફ્રેન્ચોએ સૌપ્રથમ શ્રીલંકા ઉપર એટલે કે નેપાળ પર લીટો મારી દો, શ્રીલંકા ઉપર આક્રમણ કર્યું હતું. ત્રીજું, મીરજાફર અથવા ટીપુ સુલતાનના વિશ્વાસઘાતને કારણે સિરાજુદ્દૌલાની સેના હારી હતી. તો કે મીર જાફર એટલે ટીપુ સુલતાન ઉપર લીટો મારી દો, મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજુદ્દૌલાની સેના હારી હતી. ચોથું, ભારતમાં પોલીસ તંત્રની સ્થાપના રોબર્ટ ક્લાઇવ કોર્નવોલિસે કરી હતી. તો કોણે કરી હતી? કોર્નવોલિસ, એટલે રોબર્ટ ક્લાઇવને ચેકી નાખો. પાંચમું, હૈદર અલીનું મૃત્યુ બીજા કે ત્રીજા મૈસૂર વિગ્રહના સમયમાં થયું હતું. હૈદર અલીનું મૃત્યુ બીજામાં, એટલે કે ત્રીજું ચેકી નાખો.
પ્રશ્ન નંબર 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, યુરોપના દેશમાં ભારતની કઈ કઈ ચીજવસ્તુઓની માંગ હતી? યુરોપના દેશમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજવસ્તુઓની માંગ હતી. બીજું, વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં કયા રાજાનું શાસન હતું? વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં સામુદ્રિક એટલે કે ઝામારીન રાજાનું શાસન હતું. ત્રીજું, પ્લાસીના યુદ્ધ પછી કયો પ્રદેશ અંગ્રેજોના કબજામાં આવી ગયો? પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના કબજામાં આવી ગયું. ચોથું, બક્સરનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તેનું પરિણામ શું આવ્યું? બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુગલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું હતું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ હતી. પાંચમું, મરાઠાઓએ પોતાના રાજ્યને કયા કયા વિભાગમાં વહેંચ્યું હતું? મરાઠાઓએ પોતાના રાજ્યને સંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોંસલે જેવા રાજવંશોમાં વહેંચ્યું હતું. છઠ્ઠું, અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટીતંત્રના સર્વોચ્ચ વડાને શું કહેતા હતા? અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટીતંત્રના સર્વોચ્ચ વડાને ગવર્નર જનરલ કહેતા હતા. સાતમું, ભારતમાં સનદી સેવાઓ કોણે શરૂ કરી હતી? ભારતમાં સનદી સેવાઓ કોર્નવોલિસે શરૂ કરી હતી. આઠમું, અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશો અન્ય કયા નામે ઓળખાતા હતા? અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશોને અન્ય મુનસફ અને અમીન તરીકે ઓળખાતા. નવમું, મરાઠા યુદ્ધો પછી પેશવાને પુણેમાંથી હટાવી કયા મોકલી દેવામાં આવ્યા? મરાઠા યુદ્ધો પછી પેશવાઓને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં મોકલી દેવાયા. દસમું, મૈસૂરમાં હૈદર અલી પહેલાં કયા વંશનું શાસન હતું? મૈસૂરમાં હૈદર અલી પહેલાં વિજયનગર સામ્રાજ્ય તુલુવ વંશનું શાસન હતું. પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. પોર્ટુગીઝ તો ડી, અંગ્રેજો, સોરી, ડી, તેઓ ફિરંગીઓ તરીકે પણ ઓળખાતા. ડચ, એમાં ઈ, તેઓ વલંદા તરીકે પણ ઓળખાતા હતા. 3, અંગ્રેજો, બી, તેઓ ભારતમાં સર્વોપરી બન્યા હતા. ડેનિશ, એ, તેઓ ભારતમાં વેપારમાં આગળ વધી શક્યા નહીં. ફ્રેન્ચો, સી, ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસને પટ્ટે લઈ કોઠી સ્થાપી.
પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પહેલું, એકાધિકાર. એક હથ્થું સત્તા, સરમુખત્યારશાહી તેમજ ઇજારો, ઠેકો, જેમાં કોઈ એકના હાથમાં સત્તાના બધા સૂત્રો હોય તેને એકાધિકાર કહેવાય. બીજું, સંસ્થાન. સંસ્થાન એટલે પ્રદેશ. જે તે ક્ષેત્રમાં વેપાર કરવા માટે નક્કી કરાયેલા પ્રદેશને સંસ્થાન કહે છે. ત્રીજું, દ્વિમુખી શાસન. કોઈ પ્રદેશનું શાસન બે જુદી જુદી શાસન પદ્ધતિઓથી ચાલતું હોય તેને દ્વિમુખી શાસન પદ્ધતિ કહે છે. પ્રશ્ન નંબર 4 બી, ઐતિહાસિક કારણો આપો. પહેલું, પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો સામે સિરાજુદ્દૌલાની હાર થઈ હતી, કારણ કે મુર્શિદાબાદ પાસે આવેલ પ્લાસી નામના સ્થળે સેનાએ અંગ્રેજોનો મુકાબલો કર્યો, પરંતુ મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજુદ્દૌલાની હાર થઈ. બીજું, અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા, કારણ કે પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના અધિકારો પ્રાપ્ત થયા. ત્યારબાદ મૈસૂર વિગ્રહમાં પણ અંગ્રેજોની જીત થઈ. મરાઠાઓની તાકાતને પણ કચડી નાખવામાં આવ્યું. આમ વિંધ્યાચલથી લઈ દક્ષિણના બધા જ ભાગ પર અંગ્રેજોની સત્તા સ્થપાઈ. ત્રીજું, વેલેસ્લીએ ભારતીય સનદી સેવામાં આવતા બ્રિટિશરો માટે તાલીમી સંસ્થાની સ્થાપના કરી, કારણ કે ઉચ્ચ વહીવટીતંત્ર, નાગરિક સેવાઓ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર જેવા મહત્વપૂર્ણ વિભાગમાં ઉચ્ચ હોદ્દાઓ માટે યોગ્ય અને સક્ષમ અંગ્રેજ અધિકારીઓની નિમણૂક કરી શકે તે માટે તાલીમ સંસ્થાની સ્થાપના કરી. પ્રશ્ન નંબર 4, ટૂંક નોંધ લખો. પહેલું, વાસ્કો દ ગામા. તો કે વાસ્કો દ ગામા પોર્ટુગલ નાવિક હતો. તે ઈસવીસન 1498માં કાલિકટ ખાતે આવી પહોંચ્યો હતો. તેણે પોર્ટુગલથી આફ્રિકા અને આફ્રિકાથી ભારત આવવાનો નવો જળમાર્ગ શોધી કાઢ્યો હતો. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા આવ્યો ત્યારે કાલિકટમાં રાજા સામુદ્રિક રાજ્ય કરતો હતો. તેને પોર્ટુગીઝોને વેપાર કરવાની સંમતિ આપી હતી. બીજું, કોર્નવોલિસના સુધારા. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આ પ્રમાણે સુધારા કર્યા. પહેલું, કંપનીને બાહોશ અમલદારી મળી રહે એ માટે તેણે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી. બીજું, તેણે કંપનીના કર્મચારીઓને વેપાર પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. ત્રીજું, તેણે મહેસૂલી તંત્ર અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કર્યા. ત્રીજું, બ્રિટિશ શાસન સમયની લશ્કરી વ્યવસ્થા. ભારતમાં બ્રિટિશ શાસન વિશિષ્ટ લશ્કરી નીતિને કારણે અસ્તિત્વમાં આવ્યું હતું. તેનું લક્ષ્ય ભારત જીતવાનું તેમજ ભારતના આંતરિક દબાવવાનું અને બ્રિટિશ ભારતના સામ્રાજ્યનો વિકાસ કરવાનું હતું. તેમાં એ સફળ નીવડ્યા હતા. કંપનીની સેનામાં અનેક ભારતીય સૈનિકો તરીકે જોડાયા. અંગ્રેજો જ માત્ર ઉચ્ચ અધિકારીઓ બની શકતા. ત્યાં ભારતીય લશ્કરમાં સુબેદારથી ઊંચો હોદ્દો ધરાવી શકતા નહીં. સૈનિકોને નિયમિતપણે માસિક પગાર મળતો હતો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ભારતમાં આવેલી યુરોપિયન પ્રજાઓ, અંગ્રેજો દ્વારા લડાયેલ યુદ્ધો અને ગવર્નર જનરલોના નામ શોધીને લખો. તો ચાલો શોધી નાખીએ. એક તો ફ્રેન્ચ, પ્લાસી, રોબર્ટ ક્લાઇવ, પોર્ટુગીઝો, કર્ણાટક વિગ્રહ, કોર્નવાલિસ, હેસ્ટિંગ્સ, અંગ્રેજો, ડચ, બક્સર. ઓકે, ચાલો. ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજો શાસનની સ્થાપના. ભારતમાં આવેલી યુરોપિયન પ્રજા ફ્રેન્ચ, અંગ્રેજો, પોર્ટુગીઝો અને ડચ. ભારતમાં અંગ્રેજો દ્વારા લડાયેલ યુદ્ધો પ્લાસીનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ, કર્ણાટક વિગ્રહ. ભારતમાં ગવર્નર જનરલ રોબર્ટ ક્લાઇવ, કોર્નવોલિસ અને હેસ્ટિંગ્સ. ઓકે બાળકો, આવજો.